નમસ્કાર દર્શક મિત્રો, ભારત જોશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આજના સમાચાર. સુરત શહેરના ચોકબજાર પોલીસ મથકની હદમાં આવેલા કોઝવે ખાતે દારૂ વેચાણની જગ્યાએ હત્યાનો ગંભીર બનાવ બન્યો છે. સામાન્ય બાબતે થયેલી બોલાચાલી અને ગાળાગાળી બાદ બે બદમાશોએ યુવકના પેટમાં ચપ્પુના ઘા ઝીકી તેને ગંભીર ઇજાઓ પહોંચાડી હત્યા કરી સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. બીજી બાજુ હત્યાના આ બનાવને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી અને તાત્કાલિક તપાસ હાથ ધરી ભાગી છૂટેલા બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા એસએમસી આવાસમાં રહેતો 28 વર્ષીય મનીષ ઉર્ફે લાલો ક્રાંતિ ખલાસી પ્લમ્બિંગનું કામ કરતો હતો. આ દરમિયાન ગઈકાલે કોઝવે ખાતે હાજર ત્યાં આરોપીઓને યશ ભરતકુમાર રેવર અને વિનય કિરીટ પરમાર સાથે બોલાચાલી અને ગાળાગાળી કરીને પેટમાં ચપ્પુના ઘા ઝીકી તેને હત્યા કરી સ્થળ પરથી ભાગી ગયા હતા. બનાવ અંગે વધુમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓ વિનય અને યશ ગઈકાલે કોઝવે પાસે આવેલા ખુલ્લા મેદાનમાં બેસેલા હતા, ત્યારે મનીષ ત્યાં આવ્યો હતો. ત્યારે યશ રેવરે તેને પૂછ્યું હતું કે અહીં કેમ આવ્યો છે, ત્યારે મનીષે તેને લાફો મારી દીધો હતો. આ મુદ્દે તેઓ વચ્ચે ગાળાગાળી થઈ હતી અને ઉશ્કેરાયેલા આરોપીઓને ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરી દીધી હતી. પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે અને હત્યાનો ગુનો નોંધી આગળ કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ બનાવવાળી જગ્યા પર દારૂ વેચાણ થાય છે.